બિદડા ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમનો પ્રારંભ કરાવતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે. 45 લાખથી વધુની રકમના ચેકો માંડવી મુન્દ્રાના સખી મંડળોના બહેનોને ધારાસભ્યના હસ્તે એનાયત કરાયા હતા. માંડવી તાલુકાના બિદડા ખાતે નારી શક્તિ વંદના અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી નારી શક્તિને સંબોધ્યા હતા. આ પ્રસંગે માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે નારી શક્તિને સંબોધતા સરકારની નારી શક્તિ માટેની યોજનાઓ અને સહાય અંગે વિગતો આપી હતી.
યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમન્તે તત્ર દેવતા. આજે વિશ્વ મહિલા દિવસ છે, પરંતુ સનાતન ભારત તો સદાય બહેનોની, નારીઓની, મહિલાઓની, માતાઓની પૂજા કરતું આવ્યું છે. માતૃદેવો ભવથી પ્રારંભ થતું હોય છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમન્તે તત્ર દેવતાથી શરૂ થતું હોય છે. એ સંસ્કૃતિના વાહક આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે કલકત્તા મધ્યથી બહેનોની વચ્ચેથી સમગ્ર ભારત વર્ષમાં બહેનો સાથે સંવાદ કર્યો છે. એમાં માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર અત્યારે અહીંયા તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે અને આ બહેનોએ બધાએ મોદી સાહેબને આશીર્વાદ આપ્યા છે. આવનારા દિવસોની અંદર મોદી સાહેબ ફરીથી સત્તારૂઢ બને એના માટે આશીર્વાદ આપ્યા છે અને વિનોદભાઈ ચાવડાને પણ અહીંથી આશીર્વાદ આપ્યા છે. વિશેષ મારે કહેવું છે કે આજે અહીંથી લગભગ 45 લાખ રૂપિયાથી વધારે રકમ બહેનોના રિવોલ્વિંગ ફંડમાં સહાયના રૂપે અન્ય અન્ય કામો માટે સખી મંડળોને ફાળવી છે અને હજી પણ વધારે આવનારા દિવસોમાં પણ સખી મંડળોમાં ફાળવવામાં આવશે. એટલે સાચ અર્થમાં બહેનોની જે પૂજા સેવા છે એ આ ચરિતાર્થ કરે છે અને જે ભારતીય જનતા પાર્ટીની જે વાત છે, જે કહીએ છીએ, કરીએ છીએ અને જે કર્યું છે એ જ કહ્યું છે, એ આ ચરિતાર્થ થાય છે.
ભાઈ દત્તાત્રેય ગઢવી
આજે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ અન્વયે આપણે માંડવી વિધાનસભા જે સીટ છે તેનો કાર્યક્રમ આજે બિદડા પાટીદાર સમાજની વાડી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં આપે જોયું હશે ખૂબ જ મોટી સંખ્યામાં બહેનો તથા લોકો હાજર રહ્યા હતા, પદાધિકારીશ્રીઓ બધા હાજર રહ્યા હતા.
કિસાન મહોત્સવ હાર્દિક સ્વાગત છે. ભાઈ શ્રી અનિલભાઈ ગઢવી, યુવા ભાજપ યુવક અગ્રણી, હાર્દિક સ્વાગત છે. પાટીદાર સમાજે જે ફાળવી છે બદલ પાટીદાર સમાજ કલ્યાણ મંડળનો ખૂબ ખૂબ આભાર.
માન્ય એમએલએ શ્રીના અધ્યક્ષ સ્થાને આખો પ્રોગ્રામ થયો હતો અને વર્ચ્યુઅલ માધ્યમથી માન્ય સીએમ સાહેબ તથા માન્ય પીએમ સાહેબે આપણને સંબોધ્યા હતા.
આ ગામના સરપંચ દયાબેન સાબરિયા અને આખી ટીમનો ખૂબ ખૂબ આભાર.
ખાસ કરીને જે મહિલાઓના સેલ્ફ હેલ્પ ગ્રુપ જે છે તેના લોકાર્પણ અને તેમને જે આપણે સ્ટેજ ઉપરથી ચેકનું વિતરણ કર્યું છે અલગ અલગ મહિલાઓના સંસ્થાઓને, તે મુખ્યત્વે આ પ્રોગ્રામનું આયોજન હતું.
આ ગામના પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ નિલેશભાઈ મેસવાણી, નિલેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. ભાઈ શ્રી.
શ્રી સર્વપ્રથમ તો અહીં માંડવી તાલુકા વિધાનસભાનો કાર્યક્રમ, મહિલાનું વંદનાનો કાર્યક્રમ અહીં બિદડા મધ્યે યોજવામાં આવ્યો હતો અને નારી શક્તિને અહીંથી વંદન કરવામાં આવ્યો હતો અને ભવિષ્યમાં નારી કેમ આત્મનિર્ભર બને, કેમ રાજકીય રીતે નેતૃત્વ થાય, એવી રીતે વિસ્તૃત અહીં ચર્ચા કરવામાં આવી હતી અને એવા વિષયો લેવામાં આવ્યા.
કેટલા મંડળો સખી મહિલા મંડળ?
સખી મંડળોને લગભગ 45 લાખથી વધારેની રકમ અહીં આપવામાં આવી છે. જી, માંડવી મુન્દ્રા વિસ્તારની બેના મંડળોની કુલ રૂપિયા 45 લાખથી વધારે રકમ આજરોજ સહાય રૂપે આપવામાં આવી છે.
કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા માટે કોની જહેમત ઉઠાવી?
જો આમ તો આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના નેતૃત્વમાં કાર્યક્રમ યોજાયો હતો, તેમાં હું આદરણીય સુરેશભાઈ સંઘાર, આપણા પાર્ટીના અધ્યક્ષ ભાજપના, કે જેઓ બિદડાના નિવાસી છે, તેમના દ્વારા પણ બહુ સારી રીતે મહેનત કરવામાં આવી હતી અને દરેકે દરેક કાર્યકર, દરેક દરેક પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકરો દ્વારા જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો.
મહિલાઓના ઉત્કર્ષ માટે હંમેશા સરકાર તત્પર હોય છે. આજનો જે કાર્યક્રમ હતો અને એમાં જે બહેનોને, જે મંડળોને જે ચેક વિતરણ કરાયા, ત્યારે શું કહેશો?
ખાસ કરીને તો આજે હું દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ કે નારી શક્તિના કઈ રીતે સન્માન થાય અને નારીનો કઈ રીતે ઉત્થાન થાય એના માટે હંમેશા ચિંતિત હોય છે. સાથે સાથે આજે નારી દિવસ હોવાના કારણે હું દેશની સમસ્ત નારીઓને વંદન કરીને એમને શુભકામના પાઠવીશ.
આજ જ્યારે ભારત વર્ષમાં માનનીય આપણા મોદી સાહેબ જ્યારે માતૃશક્તિ વંદનાનું જ્યારે આ આયોજન કર્યું છે ને 2 દિવસમાં જ મહિલા દિવસની ઉજવણી પણ આપણે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે હમણાં માંડવી તાલુકાના બિદડા ગામે અમારા માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ અમારા પાર્ટીના કાર્યકરો, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ સૌ હાજર રહી અને ખાસ આ બિદડા ગામના સરપંચ જયાબેન એ પણ એક મહિલા છે, તો અમારા માટે ખૂબ માન અને સન્માનની વાત છે, ખૂબ ગર્વની વાત છે. વાત કરું મોદી સાહેબના અનેકવિધ મહિલાઓ માટે યોજનાઓની, તો યોજનામાં આજે જ આપણે જોયું કે સ્વજૂથ સહાય, કે જ્યાં મહિલાઓ પોતે સ્વનિર્ભર બને, આત્મનિર્ભર બને એના માટે કરી અને લોનની વ્યવસ્થા, નાનો મોટો પોતાનું કામ કરી શકે અને આર્થિક સહાય પોતાના કુટુંબ માટે કરી શકે. બીજી વાત કરું ઉજ્જવલા યોજનાની, તો આપણે સૌને ખબર છે કે પહેલાંની બહેનો બળતણ કરી અને પોતાનું કે ગુજરાન ચલાવતી, ત્યારે આજે મોદી સાહેબે બહેનોને જેટલી ચિંતા કરી છે એટલે કોઈ પણ કરી નથી. અને હું વાત કરું આપણા ગંગા સ્વરૂપ બહેનોની વિધવા સહાય યોજના, કે જ્યારે પહેલે છોકરો 18 વર્ષનો થતો ત્યારે યોજના બંધ થઈ જતી હતી, અત્યારે જ્યારે છોકરો 18 વર્ષ પછી પણ જો 18 વર્ષ પછી થઈ જાય તો પણ એ યોજના ચાલુ જ રહેશે. તો અમારા માટે ખૂબ સન્માનની વાત છે. હું વાત કરું મોદી સાહેબની, તો 50% અનામત આપણે સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં આપ્યું હતું અને આજે જ્યારે 33% અનામત લોકસભા અને વિધાનસભામાં અમને મળ્યું છે, તો આ જે માન સન્માન છે એ મોદી સાહેબ જ આપી શકે છે.
મહિલાઓને હું એવું પ્રેરણા, મારું નામ નંદાબા દીપસંગજી પટિયાર, હું ગામ મોટા કપાયા અને આ હેતલ સખી મંડળની હું પ્રમુખ છું.
અને આ અમારું જૂનું 10 વર્ષથી આ ગ્રુપ ચાલે છે અને બહુ સક્રિય ગ્રુપ છે અને બધા બહેનો આમાં સારું કામ કરે છે. અને અમે બીજાને પણ એવું પ્રોત્સાહન આપવા માંગીએ છીએ કે તમે પણ સખી મંડળમાં જોડાઓ અને આત્મનિર્ભર બનો, કારણ કે આ એક એવો માધ્યમ છે. મોદી સાહેબે, નરેન્દ્રભાઈ મોદી સાહેબે એવો પ્રયાસ કાઢ્યો છે મિશન મંગલમ દ્વારાથી કે બહેનોને કાંઈ પણ મળે ને કે આપણે બહેનોને પહેલા કોઈ બહેનોને ઓળખતું નહોતું. આજે મારા નામનું મારું મકાન છે, મારું ઘર છે, મારું બધું આ ગ્રુપ હું એકલી હેન્ડલ કરું છું. અમારા પ્રમુખ પણ સાથે રહે છે અને બહેનોનો બહુ સાથ સહકાર છે. અને અત્યારે હું પણ એક ઉપસરપંચ તરીકે ગામમાં ફરજ બજાવું છું, હું પણ એક મહિલા છું. અને બીજું બહેનોને પણ એવું જ કહેવા માંગુ છું કે તમે પણ જેટલા અમારા ગામમાં તો વિવો ગ્રુપ પણ બનેલું છે અને અમારા ગામમાં કુલ 15 જેવા સખી મંડળ આજે પણ સક્રિય છે અને બધા લાભો મળે છે. અને અમારા એક હિંગલા સખી મંડળ છે, એમાં અમને કમિટીનું મફત જે અનાજ મળે છે એ પણ બધા બહેનો લાભ અને સારો લાભ મળે છે. અને અમે ઘણા ગ્રુપ એવા છે જેના માટે બધા બધા કામ કરે છે.
બેન, ધારાસભ્યના હસ્તે આજે જ્યારે ચેક વિતરણ થયું, હવે કેવી રીતે ઉપયોગ કરવો?
આમાં અમે 10 બહેનો છીએ. બહેનોને જે જરૂરત, દાખલા તરીકે અમે પશુપાલનનું કરીએ છીએ, કેન્ટીનનું હલાવીએ છીએ, બીજા બીજા નાના નાના જે મોટા મોટા ઓર્ડર અમને મળતા હોય એમાં બધું અમે બહેનો સાથે મળીને અમે પહેલાં તો આ મંજુલાબેન કોર્ડિનેટર અમારા છે, એનો ખાસ ખૂબ ખૂબ આભાર. અને અમારા તાલુકા પંચાયતના જે સદસ્ય જેટલા બધા છે એનો ખૂબ ખૂબ, અને ખાસ કરીને અમારા લોકલાડીલા અનિરુદ્ધભાઈનું ખૂબ, એના હસ્તે મને આ હેતલ સખી મંડળને મળ્યું એ મને બહુ ગૌરવ છે અને ખૂબ ખુશી થાય છે કે આવા મારા જેવી અનેક બહેનોને આવું પણ સરકારશ્રી તરફથી પ્રોત્સાહન મળતું રહે.
મારું નામ લક્ષ્મીબેન શાંતિલાલ લીમાણી છે. હું મોટી રાયણની છું. મા ઉમિયા સખી મંડળમાં જોડાયેલી છું અને નાના મોટા ગૃહ ઉદ્યોગ પણ કરું છું. અને આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબની પણ ઘણી સહાય મળે છે અને નાના મોટા એને જ સખી મંડળથી જ હું બધું હવે કામ કરું છું ને ઘણો પણ તાલુકામાંથી પણ મને ઘણો સપોર્ટ મળે છે અને સરકારી લોન પણ ઘણી મળી છે અને એના લીધે હું ગૃહ ઉદ્યોગ પણ ચાલુ છે મારો. અને આજે પણ સ્ટોલ રાખેલો છે અને 2 દિવસ પહેલાં નગરપાલિકામાં પણ મેં સ્ટોલ રાખ્યો હતો અને જે બધું ઘણું મને સહાય પણ મળી છે. મારા શરીર માટે પણ મને સહાય મળી છે. 3 લાખ રૂપિયા મેં ઘૂંટણનું ઓપરેશન કરાવ્યું ત્યારે પણ મને 3 લાખની સહાય મળી છે અને હજી પણ ઘણી લોનો પણ મને મળી છે. મંડપ આપણે મંડળને પણ 1 લાખથી કરીને અત્યારે ત્રીજી લોન મારી ચાલુ છે ને ઘણું
બેન, વિશ્વ મહિલા દિવસ છે ત્યારે મહિલાઓને શું જણાવશો?
આજે મહિલા વંદના છે એટલે મને તો એ ખુશીની વાત છે કે આજે મહિલા વંદના પેલું તો કોને કહેવાય કે મહિલાઓને નમન થાય એટલું કરે છે, એટલે એ મને ઘણી ખુશીની વાત છે મારી.
કેટલા આપણે મહિલાઓ આપની સાથે મંડળમાં જોડાયા છે અને
મારા મંડળની અંદર 11 બહેનો છે, બધી પગભાર જ છે ને આના મને આજ 14 વર્ષ થઈ ગયા મંડળની અંદર જોડે.
કેટલા વર્ષથી ચલાવો છો બીજા મહિલાઓ પણ આવી રીતના તત્પર થાય, સ્વાવલંબી થાય એ માટે?
મારે હજી પણ એ ઈચ્છા છે કે બહેનો આગળ આવે, સખી મંડળમાં જોડાય ને આગળ આવે ને પોતાનો વ્યવસાય ચાલુ કરે ને નાના મોટા ગૃહ ઉદ્યોગ ચાલુ કરે તો એની અંદર એને પણ પગભર આત્મનિર્ભર બની શકે. ને આપણા મોદી સાહેબનું પણ એ જ મંતવ્ય છે કે બહેનો આગળ આવે ને પોતાનો પગભર થઈ શકે, એટલું મારું કહેવાનું છે. ને હું તો કહું વધારે ને વધારે સખી મંડળમાં બહેનો જોડાય એવો મારો આગ્રહ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.